પ્રમુખ જિલ્લા ગુજરાત રાજ્ય લેન્ડ રેકોર્ડ વર્ગ ત્રણ કર્મચારી મંડળ જુનાગઢ જિલ્લા યુનિટ. અમે અમે લોકો અમારી પડતર માંગણીઓ અત્યાર સુધી સંતોષાની નથી, એટલે આ રાજ્ય મંડળના આદેશથી હડતાલ ઉપર જવાનું નક્કી કરેલું છે. અને એમાં બાવીસ તારીખથી અમે પેનડાઉનનો કાર્યક્રમ કરેલો છે બાવીસથી એકત્રીસ જુલાઈ સુધી. અને તેમ છતાં પણ જો માંગણીઓ સંતોષાશે નહીં તો એક આઠથી અચોક્કસ મુદતની હડતાલનું આયોજન કરેલું છે. અને તે મુજબ અમે બધા જુનાગઢ જિલ્લાના લેન્ડ રેકોર્ડ ખાતાના વર્ગ ત્રણના બધા કર્મચારીઓમાં જોડાયેલા છીએ. અમારી મુખ્ય માંગણીઓમાં સિનિયર સર્વેયરનો પેલો કામગીરી સામે એને ગ્રેડ પે એ મુજબનો સમાન કામ સમાન વેતન મુજબ આપવાનો, ગ્રેડ પે વધારવાની માંગણી છે. પછી રીસર્વે કામગીરી માટે કર્મચારીઓને અન્ય જિલ્લાઓમાં મૂકવામાં આવે છે તો એ બંધ કરવા માટેની માંગણી છે. સિનિયર સર્વેયરો પાસે ફિલ્ડની કામગીરી લેવામાં આવે છે તો એની એ પ્રમાણે એને કાયમી મુસાફરી ભથ્થું આપવાની માંગણી છે. પછી જિલ્લા ફેરબદલીની માંગણીઓ છે કર્મચારીઓની કે લાંબા સમયથી અરજીઓ કરેલી છે અને સંતોષાણી નથી તો એ લોકોને જેની માંગણીઓ છે એમને જિલ્લા ફેરબદલી કરી દેવી, વતનમાં વતનવાળાની માંગણીઓ છે. પછી અમારે ખાતામાં આપણે દસ વીસ ત્રીસ ઉચ્ચતર પગાર ધોરણ કર્મચારીઓની જે હવે અત્યારે બધાને મળવાપાત્ર છે તો એમને લાભ આપ્યા નથી, ઘણો ઘણો સમય થઈ ગયો છે. અને આ પેલા વર્ગ બેની જે પંચોતેર જગ્યાઓ ખાલી છે તો એમાં વર્ગ ત્રણમાંથી સેમી ડાયરેક્ટ પદ્ધતિથી પરીક્ષા લઈ અને એ લોકોને જગ્યાઓ ભરવા માટેની માંગણી છે. એમાં ઘણો ટાઈમથી અમે રજૂઆત કરતા આવીએ છીએ. અને સર્વે રીસર્વેની કામગીરી પણ સ્કેલ મુજબ લેવા માટેની રજૂઆતો છે કે જેમાં સ્કેલ અગાઉ નક્કી કર્યો હતો અને તે પછી ધીરે ધીરે સ્કેલ વધતો જાય છે. અને સર્વેયરોની ખાલી જગ્યાઓ છે આઠસો ઉપરાંતની, તો એ ભરતી કરવાની માંગણી છે કે ઝડપથી ભરતી કરીને જગ્યાઓ ભરવામાં આવે, એના હિસાબે આ કર્મચારીઓ પાસેથી કામગીરીનું ભારણ ઘટે. પછી અમારે સિટી સર્વેમાં એક લાખ ચાલીસ હજાર જેવી પ્રોપર્ટી છે, એની સામે ત્રણ જ મેન્ટેનન્સ સર્વેયરો કાર્યરત છે. જ્યારે નોર્મ્સ મુજબ છ હજાર મેન્ટેનન્સ સર્વે અલા છ હજાર મિલકતો દીઠ એક મેન્ટેનન્સ સર્વેની નિમણૂક કરવાની માંગણી છે.